જોહાર, decision news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા કલાબેન ડેલકરને એમપીની ટિકિટ મળી, જેથી ટૂંક સમયમાં કલાબેન ડેલકર તેમજ અભિનવ ડેલકર દ્વારા મેસેજ મળેલ હોવા આજ રોજ એમના વાડી ઉપર મિટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં એમના સમર્થકો જૂના અને નવા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ દાદરા નગર હવેલીમાં વસતા બધા સમાજના આગેવાનો અને ખાનવેલના વેપારી એસોસિએશનના પ્રમુખ રાજેશભાઈ યાદવ પણ હાજર રહ્યા હતા. આવો જોઈએ decision news દ્વારા મિટિંગનું ચિત્ર.
कौन कौन मानता है कि हम लोग डेलकर परिवार हैं? बिल्कुल। पता।
આપણા પ્રદેશથી ઉપસ્થિત આપણા ભાઈઓ, બહેનો, યુવાઓ, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે આજે નવી શરૂઆત કરી રહ્યા છે આપણે. અભિનવે તમને બહુ ડિટેલ્સમાં વાત કરી છે. ખરેખર આજે આપણે આજે મિટિંગ બોલાવવામાં આવી. આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે આપણા પર વિશ્વાસ મૂક્યો અને મને ફરી વાર આ પ્રદેશનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યા બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. આજે મારા માટે બોલવા માટે એવા શબ્દ નથી કે હું તમને અમુક વાત કરી શકું, પણ હું ખરેખર મને આજે પ્રાઉડ થાય કે જે મોહનભાઈ ડેલકરનો એક પરિવાર તરીકે આજે પ્રદેશને માટે લડતા, એક પરિવારની જેમ એમને રાખેલા, તો આજે તમે બધા જ અમારા સપોર્ટમાં પાછળ ઊભા છો. આવા સમયમાં પણ ઊભા હતા, જે સમયે ખરાબ પરિસ્થિતિ હતી એ સમયે પણ બધા જ ઊભા રહ્યા અને મને ખૂબ સારા વોટે જીતાડી, એવા વોટે જીતાડી કે ખરેખર તે દિવસ મને યાદ આવ્યા કે જે મોહનભાઈ બધા માટે વિચાર્યું, એમના જ માટે આજે જે લોકો માટે જ આજે આપણી સાથે નથી. શિકાયત હતી, પણ જ્યારે તમે મને આ રીતના સપોર્ટ કર્યો તો એમને પણ હું ભગવાનને પણ પ્રાર્થના કરી કે નહીં, જે પરિવારને જેમ મોહનભાઈ રાખ્યા એ પરિવાર અમારી સાથે છે ને આજ સુધી તમે અમારી સાથે રહ્યા છો. સ્પેશિયલી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ તમને.
હું અને અભિનવ આજે 3 વર્ષથી બનતી કોશિશ કરી આ સંગઠનને સંભાળવાની. એવા સમયે જવાબદારી મારા પર પણ આવી. મેં પણ પૂરી કોશિશ કરી કે હું એમને નિભાવી શકું અને તમારા બધાના આશીર્વાદથી જ્યાં જે રજૂઆત કરવાની તે મેં રજૂઆત કરી દિલ્હીમાં, પણ ઘણી બધી સમસ્યાનું સમાધાન નહીં થઈ શક્યું. આજે ઘણી વખત ખૂબ જ દુઃખ થાય છે મને કે આજે લોકો એટલા સપોર્ટમાં અમારા સાથે છે, એમને જે જે તકલીફો પડે છે એનું અમે સમાધાન નહીં કરી શકતા. તો ઘણી વખત વિચાર પણ આવે કે શું કોશિશ કરી, જ્યાં જે મિનિસ્ટ્રી હોય, પાર્લામેન્ટ હોય, જ્યાં રજૂઆત કરવાની ત્યાં મેં કરી. છેલ્લે જ્યારે ઘણી વિકટ પરિસ્થિતિ આવી, હું પ્રધાનમંત્રીને મળી અને એ દિવસે ખૂબ જ આશ્વાસન આપવામાં આવ્યું. ફર્સ્ટ મુલાકાત હતી અને જ્યારે મેં મારી પરિસ્થિતિનું એમને સમક્ષ મેં રાખી, ખરેખર એક મને ગુજરાતની દીકરી તરીકે એમણે જે આશ્વાસન આપવામાં આવ્યું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. અને જ્યારે જ્યારે મને જરૂરત પડી ત્યારે મદદ કરી ને આજે ખૂબ જ વિશ્વાસ રાખીને મને ટિકિટ આપી છે, બીજેપીમાંથી લડવાની ટિકિટ આપી છે. તો જરૂર આપ બધાનો જ સહકાર ને સહયોગથી આપણે જે મહેનત પાછલા સમયમાં કરેલી એના કરતાં પણ વધારે મહેનત કરીને આપણે આ સીટ જીતાડીને આપણું ભવિષ્ય નક્કી કરીશું. એટલે હું તો ખાસ બધા જ આપણા ભાઈઓ બહેનોને વિનંતી કરીશ, તમે મુખ્ય કાર્યકર્તા છો, લોકો ઘણા નારાજ છે, મને ખબર છે, ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં નારાજગી વધારે છે કે આટલું નુકસાન પ્રદેશમાં થવા પછીથી આપણે શું કરીએ, એ બધું સમજાવવાની જવાબદારી આપણી છે. બધા જ સમય ખરાબ નહીં હોય, સારો સમય હોય નીકળી જાય, ખરાબ સમય આવે, ખરાબ સમય પણ નીકળી જશે ને સારો સમય આવશે. મને ખબર છે આજે રસ્તા, પાણી, લાઇટથી માંડીને આજે સ્ટુડન્ટ્સની પણ કેટલી મોટી સમસ્યાઓ છે. આજે નાના નાના બચ્ચાઓને જ્યારે એ પર બેસવું પડે તો ખરેખર એક ખૂબ જ કમનસીબની વાત કહેવામાં આવે. આટલા વર્ષોથી કોઈ દિવસ બચ્ચા લોકોને આ રીતના રસ્તા પર નહીં આવવા પડ્યું, પણ આજે હડતાલ પર ઉતરવું પડે તો બહુ જ ખરાબ મને પણ લાગી. જ્યાં જ્યાં મેં પરિસ્થિતિ જ્યાં સ્ટુડન્ટ્સની હતી, શિક્ષા માટે હોય, સ્વાસ્થ્ય માટે હોય, લોકોના કામો માટે હોય, ત્યાં રસ્તા, પાણી, લાઇટથી લઈને બધી જ જે સમસ્યા આજે પ્રદેશમાં એકદમ વધી ગઈ, એ બધી સમસ્યા માટે મેં રજૂઆત કરી જ હતી. પણ અમુક સંજોગ વસાત આપણે આ કામ અટક્યા છે યા કરી નહીં શક્યા હોય યા કરવા નહીં દીધા હોય એવું પણ બની શકે. પણ હું તમને આજે આશ્વાસન આપીશ કે આવતા દિવસોમાં જે પણ આપણી સમસ્યાઓ છે, વધારેમાં વધારે એનું સમસ્યાનું સમાધાન થાય એટલું તમને આશ્વાસન જરૂર આપીશ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.